એલા એ ભાઈ, કઈક દેતો રહે ને યાર, બે દી કઈ ખાધું નથી પેટમાં.
એટલે ઉભર ઉભર, મી તો તારી પાસે તો 10 વીઘા જમીન અને તું ભીખ કા માગે?
એલા ભાઈ, મને ભીખ માગવું જરાય નથી ગમતું, પણ મને માંડવી ભીખ મગાવે.
માંડવી વળી હું ભીખ મગાવે?
એલા ભાઈ, વરસાદના પાણી ફરી ગયા, માંડવીમાં જીરી કઈ સારું નથી થયું ને બધે એગ્રો એ એવો કઈ કોઈ સારો રિસ્પોન્સ નથી આપતું.
અરે, તું એગ્રી બિઝનેસ સેન્ટરમાં મુલાકાત નથી લીધી માણાવદર?
નહીં ભાઈ.
તું તો તને માંડવી ભીખ જ મગાવે ને આવી ગયા તું માર ભેગું, હું તને મુલાકાત લઈ દઉં, તારે માંડવીમાં કઈ ના ઘટે એવી માંડવી કરી દે.
એવું છે ભાઈ?
હા.
હાલ હાલ જાય, હાલ હાલ.
અત્યારે જ આવી જાય.
હાલ, હાલ.
તો હું પછી મિત્રો, આપણે આવી ગયા એગ્રી બિઝનેસ સેન્ટર માણાવદરમાં.
એલા, દાઢી કરવાનું મશીન.
એલા, દાઢી કરવાની મશીન ની ક્યાં જાય? ડીજે હે જો.
એલા, ડીજે.
આ ડીજે નથી, ભૂંડડા પકડવાનું મશીન હે.
એલા લે, વાગે.
લઈ જ જાવ.
વગાડો.
એલા વાહ.
કેમ બાકી?
તો આપણે લઈ જાવ હો.
હા, લઈ જાઓ. તો મિત્રો, તમારે પણ લેવું હોય તો આવી જજો એગ્રી બિઝનેસ સેન્ટરમાં ભૂંડડા પકડવાનું મશીન લેવા માટે. તો મિત્રો, અહીંયા તમને તમામ પાકના નિવારણ માટે A1 ક્વોલિટીની દવા મળી જાય.
ભાઈ, આપણે આ તલવાર વાળી લઈ જાવ.
આ લઈ જાવ અટાણ, તું બીજું તો કેવા દે, હાલ.
હાલ, હાલ.
તો મિત્રો, અહીંયા તમને A1 ક્વોલિટીના તમામ બિયારણ મળી જાય.
તો ભાઈ, આપણે આ લઈ તો લેવું જ છે.
એટલે તારે કેટલુંક લઈ જવું પણ?
બધું લઈ જાવ હો.
હા.
હાલ તો હાલ, હજી તને લાવ, આપણી પાસે ખજાનો ભર્યો, હાલ.
હાલ બતાવો, હજી તને ખાતર બતાવો, હાલ.
હાલો.
હાલ, હાલ, હાલ.
હાલ.
એટલે ભાઈ, આ બાસકા શીના હે?
એલા, ઓલા સિમેન્ટ ના છે.
તમારો બાપા, સિમેન્ટના બાદકા નથી, ડીએપી છે.
હાલ, આપણે આ ઓલા ખાતર નાખવાનું.
હા, તો મિત્રો, તમારે પણ ડીએપી લેવી હોય તો આવી જજો એગ્રી બિઝનેસ સેન્ટર માણાવદરમાં.
ફટાફટ હો મિત્રો.
હા.
એટલે ભાઈ, આ તો પાણી ટાંક્યું.
લા, પાણીની ટાંકી નથી, આ દવા હાટવાનો પંપ છે.
આ એટલો બધો ફોરો કા?
કારણ કે લિથિયમ બેટરી વાળો સ્પ્રે પંપ છે.
એટલો ફોરો આવે?
હા, તો મિત્રો, અત્યારે જ લઈ જાવ ફોરો ફોરો સ્પ્રે પંપ.
ક્યાં? તો મિત્રો, ફટાફટ આવી જાઓ, અમે તો એક લઈ જઈએ છીએ. હાલો.
હાલો હાલો. તો મિત્રો, અત્યારે જ સંપર્ક કરો એગ્રી બિઝનેસ સેન્ટર માણાવદર.
સામતભાઈ મારડિયા.
જુનાગઢ રોડ, પરિશ્રમ સ્કૂલ ની આગળ.
અમે તો મિત્રો બાસકા ભરી ભરીને લઈ જાય, તમે પણ લઈ જાઓ.
તો મિત્રો, ફટાફટ વેલા તે પેલા.
જો, થઈ ગયો ને રૂપિયા વાળો.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, તમે પણ અત્યારે જ કોન્ટેક્ટ કરો સામતભાઈ મારડિયાનો. ઉપર કોન્ટેક્ટ નંબર, એડ્રેસ બંને આપેલ છે, તો તમે પણ ફટાફટ આવી જાઓ અહીંયા.